તમારા માટે ફરીથી હું નવો વિડીયો લઈને આવ્યો છું મિત્રો. ઢોસાના ખીરું વગર પૌવા અને સૂજીમાંથી ખીરું બનાવી અને ઢોસા બનાવવાની નવી રીત, એકદમ પોચા અને નરમ. ચાલો બનાવીએ મિત્રો. 2.5 વાટકી આપણે સૂજી લેવાની, 2 વાટકી આપણે પૌવા લેવાના. એ બંનેને ઘરની છાશની અંદર પલાળી અને અડધો કલાક રાખી મૂકવાનું. મિત્રો, પલાળી અને અડધો કલાક થઈ ગયો છે, હવે પલળી ગયા છે. હવે આપણે પૌવા સૂજી જોડે મિક્સ કરી નાખવાના. મિક્સીની અંદર બંનેને પીસી નાખવાનું. જુઓ મિત્રો, આ ટાઈપનું આવી રીતે બેટર રેડી કરવાનું. ડુંગળી, કેપ્સિકમ અને ગાજર એમને મિક્સીમાં અધકચરા પીસી નાખવાના. ખીરુંની અંદર આપણે જે કટિંગ કરી ઝીણા સમારેલા વેજીટેબલ નાખી દેવાના. બેટરની અંદર માપસર મીઠું નાખી દેવાનું, કોથમીર કટિંગ કરેલી નાખી દેવાની, 2થી 3 ચમચી ખાંડની નાખી દેવાની. બધું નાખ્યા પછી મિક્સ કરી અને 15 મિનિટ માટે રાખી મૂકવાનું ખીરું. આપણું ખીરું હવે રેડી થઈ ગયું છે. આપણે હવે ચટણી બનાવીએ મિત્રો. મિત્રો, ચટણી માટે આપણે જોશે આખા લાલ મરચાં, ડાળિયા, આંબલી, લસણ, કોપરું અને મીઠો લીમડો. મિક્સીમાં પીસી નાખવાનું. થોડોક તેલની અંદર રાઈ જીરું વઘાર કરી ઉપરથી નાખી દેવાનું ચટણી ઉપર. હવે આપણે ઢોસા બનાવવાનું ખીરાની અંદર અડધી ચમચી ખાવાના સોડા નાખી દેવાના. સોડા નાખ્યા એની ઉપર લીંબુ નીચવી નાખવાનું અડધું, જેથી આપણા ઢોસા એકદમ નરમ અને સરસ બને. ચાલો મિત્રો, હવે આપણે ઢોસા ઉતારશું. ઢોસાનો તવો ગરમ કરવા મૂકવાનો ધીમા તાપે. ગરમ થઈ જાય એટલે આપણે ઉપરથી 2 ચમચા ખીરું લઈ અને આ બેન બનાવે છે તેવી રીતે ઢોસા રેડી કરવાના. જ્યારે આપણે નાખતા હોઈએ ત્યારે ધીમો કરવાનો ગેસ અને નાખ્યા પછી ફૂલ કરી દેવાનો અને ઉપરથી આવી રીતે તેલ, થોડુંક
ઘી, માખણ.
તેલ, માખણ, ઘી કે જે તમને ફાવતું હોય એ લગાડવાનું ઉપરથી. જુઓ મિત્રો, એક સાઈડ રેડી થઈ જાય એટલે આપણે ઉથલાઈ અને બીજી સાઈડ કરવા મૂકવાનું. જુઓ મિત્રો, સરસ બંને સાઈડ એકદમ આપણે રેડી થઈ ગયો છે ઢોસા. જુઓ મિત્રો, આપણે બનાવી અને રેડી થઈ ગયો છે. જુઓ, ઢોસો એકદમ સ્મૂથ અને કેટલો સરસ બન્યો છે, એકદમ મસ્ત રીતે સરસ બન્યો છે મિત્રો. ચાખીએ અને હું તમને કહું છું, સબસ્ક્રાઈબને પહેલાં ચખાડું તમને.
ખરેખર મિત્રો, બહુ સરસ બન્યું છે, બાળકોને બહુ મસ્ત લાગશે અને સવારે નાસ્તા માટે એકદમ ફટાફટ બની જતો આ ઢોસો છે અને વેજીટેરિયન પણ છોકરાઓને મળે. અને ખરેખર તમે પણ મિત્રો ઘરે બનાવજો અને સારો લાગે તો લાઈક આપવાનું ભૂલતા.